આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારી ઓળશી મારી જિંદગી ખરાબ કરી નાખી, મારી જિંદગી ખરાબ કરી નાખી અને મારા છોકરાને જિંદગી ખરાબ કરવા બેઠી છે. તાણ વળી હન હગું હારું આવી તો ના પાડી દીધી.
એમના હું બેઠા બેઠા બક બક કરો છો?
તાણે તને નહીં ખબર પડતી આ બલ્યાનું છે નેટ પરવડે હગું આવી છે, તારા જો ના પાડવાની હતી?
તે મીશો ના પાડી ને ના ગમાડે તો હું શું કરું? મારો હું હક કાઢો છે માં?
મારો હો મેલે હમણાં મોઢામાં દોત ગણતી થઈ ગઈ હવે.
બસ તમે તો દર વખત હું જ દેખાવ છું, મારા જ ઓક નીકળે છે, તમારા શિયાના ઓક તો નીકળતા જ નહીં ને ના ગમાડીમાં મારો હું ઓક પણ?
મારો હો
તે મને કે કે કરો આખો દાડો.
એ ઓટો મરી જા, ઓટો મરી જા, મોની મોતો.
તે હું થોડી ના પાડું છું, એને ના ગમતું હોય તો હું એવું કરું.
ના પાડું માં, ના પાડતું ના ના તારા જો ને આ આટી જીપ કરવાની આવાજ છે. કશી એવી છે શીખ ના
તે તો તમારે શીખાડવી પડે કે હરખી?
ઓય હા, અલા મેઠાભા,
હાલવાની હોય તો. અલે આવું છે છોકરા,
અલા કૂતરો કેળો છે આ ભગનો ને તમારું બેહો
એ નહીં કહેતો શિયાળામાં આ ઓન કો સમજાવજો તાર પાનો.
કૂતરો તો નહીં કહેડે પણ તારી માં તો કેવડું કેવડું કરી રહી છે.
લે. આ મેઠાભા, તમે આટલી ઉંમરમાં હુકા બે જણો લડો છો? તારે
પણ એને મારો હક કાઢ્યું છે રે.
પેલો છોકરો પહેણાવા તમે બે જણો આટલી ઉંમરમાં લડો છો, સારું લાગે કેજો?
આવા છોકરાનો ઓઢો મહી નાખવાનો છે મારે. જો હું નહીં મારું પણ એની માં મારવા બેઠી છે.
તે હું ચો ના પાડું છું, પણ તમે પોતે જ મારો હક કાઢો છો.
હું થયું હું કા લડો થઈ ગયો તમારે?
આમ તમે તો એમ નહીં શિયા હો, પણ અમે ઈવન ના ગમતો હો, મળે સોળી ના ગમતું હોય શિયો તો એમાં મારો હક કહેવાય?
અલ્યા
એટલે આ બંનેની વાત કરો.
અલ્યા ઓલ્યા આ દ જો હગો જોયો તે હા બધો નાચ પાડે છે. શી કે મને હું કોમી છે જ ખબર નહીં. બોલે એ હોમલે ના પાડે છે, અમે કંટાળે છે.
એટલે આ ના પાડે છે કે ના પાડે?
અને હમણાં એક હગું આવ્યું હતું તે મને આડી જીપ કરી વશમાં.
અરે પણ મેઠાભા, તમે લડશો તો કોઈ હગો થશે? ઉપરનું થતું હોય તો નહીં થાય.
હા, મારી આડી જીભ થવાથી હગું તૂટી ગયું. કેવી વાત કરો છો ડોહા તમે તો, તમારામાં બુદ્ધાવરો જ નહીં.
હા બુદ્ધારો નહીં, એમને આ બધું
તો દર વખત થોડી મારા લીધે તૂટા વાત કરો છો તે.
વાત કરો છો, વાત કરો છો.
પણ તમે આમ આમ લડશો તો કોઈ થતું હોય તો નહીં થાય ને. આડોશી પાડોશી બધું વાપરશે કે આના ઘરમાં કોઈ ઠેકાણો નહીં, માણસોમાં ઠેકાણો નહીં. એક કામ કરો, એ બધી જફા મેળો. દરેક મારા હાહરીમાં છે ને ખગું, તે હું વાત કરું છું.
હા હાચી વાત.
ઓ
એટલે છોકરા
પણ આવું તમે રોજ લડ લડ કરો તો પછી
આ તો વગર કોમનું લડવાનું કરું છું, હું કોઈ બોલતી નહીં તોય.
અરે હા તો બોલે તો મને મેલો વધારાના હાથ કરીને હાથ અત્યારે કોમ હોય તાણે લાખોળમાં જવા થઈ છે. એ એણે ગયો મારા છોકરાને.
મેઠાભા ના શોભા બધું. તમે ગહેરા તમે હેડા થો છો.
અલ્યા અમુન અમુ ચીબા જોડી કરા ચાલ્યા.
આવું ના આવું કરો, કોઈ હગો ભાયા ના કરાવવા તાણ. આ હું જોઈ રહ્યો છું, હું હગાની વાત કરતો હોય, તમે તો હમોથી મારી વાત તો અભરતા જ નહીં, બે જણો લડો છો ઉપરનો.
અરે એ તો
તો પણ અરે બહેરો ના ખબર પડે, તમને તો પડક ના પડે એમ કેવું છે. તમારા છોકરાને પહેણાવો છે કે નહીં પહેણાવો?
પેણાવો છે હું
પણ તમે શાંતિ રાખો કેમ કેવું છે. આવું ઘરમાં કંકાર ઝઘડા ના કરો. એ હું તમને વાત તો કરી કે મારા હારીમાં એક હગું છે, હું વાત કરું પાછા તો હું લડવા ઉડી પડ્યો. એ બધું મેલો ચાલ બધું તો હું વાત કરું.
કરી દે.
ઓહો બરાબર.
હા રેડો એના હું કે લાલ કે પીળા હાથ જે કરવા એ ઉનાળામાં કરવા છે.
તમે એ તો વાંધો નહીં, હું વાત કરું છું, પણ કદાચ કહે ને તો ઊણ કરવાનું કીધું, ઊણ લગ્ન કરી જ નાખો.
હા હા હો. અને એ કી કે ઝોન લઈને આપવું છે સોડીને બાપ, તો ઝોન લઈને આવો આગળ.
કેમ કે જો મારી વાત પણ મેઠાભા માં એવું ખબર એ થોડું પૈસામાં થોડું એવું છે, થોડું ટેકો કરજો પાછો.
હમ. અરે પૈસાનું કઈ ચિંતા કરીશ તું?
હા એટલે થોડું મહેનત છે કે એટલે બાપા ઈવોને.
પૈસાની ચિંતા કરે. હા કશો વાંધો નહીં, એ ચિંતા કરે ને પૈસાને તું ચિંતા કરે ને તો મારા છોકરાનો ઢોલ વાગવો છો ગામમાં.
હા એ હારો હું ઈ કર જાઉં મારા હારીમાં પેલી ભે જોવા જવું છે કે મારે દૂધનું નહીં લેતો હોઉં તો હું વાત કરતો
હા હા હાર હો બેટા. અને જો હું તો કહું છું, જો જે કાલ કોમ હોય ને એ આજ કરવા.
હું અત્યારે જઉં છું. પણ આ તો મેં પેલો બખાડો હોબળે કે મારે પેલો કૂતરું પર હતું, હું શું બખા છે.
હાર હો, અને જલ્દી સમાચાર આલો.
એટલે હું વાત શું કીધું.
હા હો. અરે ઓળશી બધી વાતમાં જીભ આડી જ કરવાની. હું નળું છું ને હું નડતો જ ગિરનાર નાહી જાઉં, પછી બીજું શું કરું? પછી તો શાંતિ થાય ને તને. ખાય એકલી બધું માલે.
<coughs> બલાવ, શું કરે છે બેટા?
એવું બા કોઈ ના કોઈ નહીં કરતો.
હે, વાહન તો છે ને
ધોવત પર કે વાહન.
તા બાપુને?
મારા બાપુને ઘેર છે.
હે,
મારા બાપુને ઘેર છે.
ઘેર છે?
ઓ
હાથ ટૂંકા રાખ કી, હાથ ટૂંકા રાખ આમ કર્યા આગળ.
હા, મારા બાપુને ઘેર છે એમ કહું છું.
<laughs> અને તાર મમ્મી
મારા મમ્મી ઘેર છે.
આ શેમ તમે કોમ કરો છો?
બીજું કોણ કરે મારા સિવાય?
<laughs> એ વાત હાચી, એ વાત હાચી.
હા હા
તમાર સિવાય બીજી સોળી સળે કોણ એના ઘેર?
હા, છોડ નહીં, હું છોકરો,
તમાર સિવાય બીજું કોણ છે એમ? હા,
મારા બાપાનો છોકરો.
<laughs> ખરો ખરો, લાગે છે, લાગે છે.
હા હા, વાહન ગઈ નાખું.
તો નહીં તું ભરતો હો કે
હો સોને હું તો ભરી દઉં, મારે સોન ભરવાની નહીં શરમ કયો.
લુગરો ઊભો થજે, ઊભો થઈને વાત કર, અમે વાત કર.
લુગડા હું ધોઈ નાખું.
કોઈ નહીં ભલા કોમ કરે એવું બીજું?
ના કોણ કરે? હું મારા બાપુ મારા માનું કોમ ના થાય, મારા ઘરમાં કરવું પડે કોમ.
હા, તું યાર તારે જ કરવું પડે, આખું ઘર તું સંભાળે એટલે બરોબર.
હા સાચી વાત, સાચી વાત.
અને શું દોયડો બધે એવું જોયું?
કોઈ સોરીઓ તો ઘણી જ હોય પણ ગમાતી શું બા.
હા, તને નહીં ગમાડતી?
હોવા મારામાં કોઈ ખોમી છે કે જો?
ના, ખોમી તો એક જ મોટી થઈ, બીજી તો કોઈ નહીં.
હા, આમ તો શું લાગુ છે?
<laughs> આમ તો મસ્ત લાગે, મસ્ત લાગે છે.
હા, આમ દેખામ નહીં દેખાતું.
હાલ ચાલ બધું કમ્પ્લીટ છે.
હા, હું હેડું છું એમ.
હા, ભાવ બાબા બધી રીતે ના રેડી રેડી.
હા
હા, લે જવું.
હા,
હો, એ તો તાર બાપો ભેગા થયો તો હું વાત કર્યો.
તમારા પાડમાં શું હોય ને?
કહેજો પાછા.
એવું જોવું પડે કે.
કેમ મારે જેવું નહીં ભાઈ?
હા, એટલે એવું જોવું પડે ને મારે.
હાલ કે વાહન કહી નાખ.
એમને એમ જોતે કોઈની સોળીનો ભવાય ના બગાડાય કે. હારો બલા.
બેટા રોશની, કહું છું તારા બેટા કોલેજ ના જવાનું હોય તેડો કે આપણા ખાતર બાતર નાખી દઈએ તે પેલું પોણી વાળા સાથે ખેતરમાં.
હા. તે તો તે હેડો હું આવું તે.
હા, અને આ પાવડીઓ કને આલી આ આલી તે જોજો આ બધી
પેલા રોમશો બા લઈ ગયા હતા.
અમદાવાદ કેમ. હે હે આવો,
શું કરો છો?
આવો ટીનાજી.
હે આવો, એ આવો ટીનાજી, તમે આવો આવો, ઘણા દાડે આયા છો ને, આવો આવો.
હા, ટાબરિયા ફરશે ને.
ઓ અમારા પરિવાર મોટો ખરો કા?
શું છે કે
લા બેટા ફોન. આવો શાંતિ.
હું એ થોડું કોમ હતું કા, કીધું લાઈન હા હારી જતા આવું.
હોવે, હા તો 100 મહિને એવા આયા તા.
આ તો આપણે તો કોમ હોય એટલે જ આવવું પડે ને.
હા
સુખ શાંતિ?
હા, શું શાંતિ. હું સાહેબ કે તમારે જેવું.
બસ શાંતિ છે. અમારે દૂધ નતું કા, તે વળી આ ઓન બોન વળી કી કરતા ને મને મારા હારા ફોન આવ્યો હતો કે હવે ભે હશે કે આપણે આવીને તમે જોઈ જાઓ ને ગમે તો રાખી લેજો.
ઓવા ઓવા
તેમ હેડો તો હું આવું છું. તામ શું છે, ઓન કશે હગું કર્યું નહીં?
ઓવા ઓવા. ના રીનાજી, શોય હગું હાલ તો કર્યું નહીં, શોય નહીં કર્યું આ રોશની તો.
દોસ્તી મેં હગું નહીં કર્યું?
લો ભૂલી જ જઈ.
બેસજો, બે.
અને સાચે મારે હેડવું જ છે ને, પાછું વળવું છે.
ના ના, બે હક
તે કશું ના કર્યું તો પછી મારી ભાળમાં છે મારા.
તે આપણે હારું હોય તો વાત નાખજો.
વાત તો નાખવાની જરૂર નહીં, એ તો ફાઇનલ જેવું જ છે. એટલે હું તને અમુક અવર જવર છે મારા, તે મને વાત કરેલી જ છે, હોય તો શોખ જોજો. એટલે મને થોડું જન્મ તો કીધું વંશ કર્યું કે ના કર્યું હગું હવે.
ના, હજી સંબંધ નહીં કર્યો પણ જો ટીનાજી.
કોનો બાપા, કોનો?
હા, તારા બેટા સંબંધની વાત.
એટલે છોકરું સારું છે અને ખાતા.
જો ટીનાજી, છોકરું હારું જોવા મારે તો અને મને ગમશે તો જ હું કરે, એમનેમ તો હું નહીં કરું.
હા,
હા, એટલે કોલેજ કરે છે કે
અરે સારું, કશો વાંધો નહીં, જવાબદારી બધી મારી. ખાતા પીતા ઘરનું છે, જમીને ઘણું છે, બોર ને બોર બધું છે.
પણ એ બધું હું કોમનું?
પણ
છોકરો બાપડું સીધું છે ને, જે માવીતર ખરો ને એ બાપડો સારો છે.
અને જો આપણે વ્યસની ના જોવો હો.
ના ના, કશું કોઈ નહીં, ધોળાદાર ધોળાદાર નહીં ખાતો, હોપારી નહીં ખાતો.
હા તો કશું વાંધો નહીં, તો તમે વાત કરજો હો.
તે વાત કરું અને વાત કરું, એક કામ કરો કે આમ તો નરવા હોય તો આજે જ તઈ જોઈ જો હળો,
હા બેટા, તાનું
કપાસ યુવાનો એક લઈને આવું.
ના ના, હું આવું અંગાત, હું જોઉં તાના ના અરે પાકું થાય.
હા, તમારી ના હોય હારી.
શેમ ના આવાય
તું હોય રખ, હું જોઈ આવું.
બાપા? પણ મારા પરણવાનું કે તમારે પરણવાનું છે?
બેટા વાત સાચી છે પણ તારે
ના કે તમારે પરણવું જ જોતા હતા, હું કા ના પાડું?
થોડી એવું ના બોલાય.
તાને
આ ટીનો જે હોપડું છે.
હા તમે, હા તમે વાંધો નહીં, સારું તે હેડો ને.
હું આવું છું, હું જોઉં તાણે જ નક્કી થાય. આ તમને કહી દઉં.
હારું હેડો, નીમ રાખો.
અત્યારના જમાનામાં તમને ખબર તો છે, પેલા બધું હતું કે મા બાપ કરે ખરું, પણ અત્યારનો બધો છોકરો થોડોક બે ચોપડી ભણેલો હોય એટલે ઈવોને એક કામ કરો, લેડો હું મારા હારાને ખાલી ભેગો થઈ અને પેલું સમાચાર લઈને બહેના હું પાછો આવું છું, એટલા કે તમે તૈયાર રહો, બરાબર?
વાત સાચી છે. હા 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 હા,
હો હા, એટલે પછી આવી નજર કરી જાઓ હો, અને ગમે તો કરી જ દેજો તાર હો.
કશો વાંધો નહીં, અમે તૈયાર જ રહીએ છીએ હો. સારું હેડો. અને બે તો સામે લેતા.
ના ના સા નહીં, હું ચા નહીં પીતો ને, પેલો મારે કોમ ઉતાવળ છે થોડી હો.
સારું હેડો. હા
હા તૈયાર હું આવું.
હા હા, કશો વાંધો નહીં.
આ તો ઘણો સમય થઈ ગયો, બલ્યાન ભેગો નહીં થયો. આ જતા હો ને બલ્યાન ભેગો જ થતા હો.
શું છે લ્યા?
હા,
શું છે?
હું શું નહીં જતો,
તણા છો હેડે છે ને તૈયાર થઈ?
હું તો ભાઈ બંધ પાન જઉં છું.
શિયો ભાઈ બંધ?
રહ્યો ને અમાર બલ્યો, બલ્યો
હે બલ્યા પા ના થતું ના, બીજા બધા આખા ગામમાં છોકરો બધા પા ફરજે, બલ્યા પા ના થતો ખાલી.
શેમ? પણ એ તો મારા ભાઈ બંધ છે, શેમ ના જઉં?
અલ્યા ભાઈ બંધ હો રહ્યો પણ ના જતો, આમાં આટલી ભાઈ બની કટ.
શેમ?
એ તે બધું ભૂલી જવાનું.
ના ના, હું તો જવાનો જ છું મારા ભાઈ બંધ.
હાથ હદ પાણી વાત કર, સાળા લાગી જાય.
હા,
બલ્યા પા ના થતું
હું તો જવાનો,
ના પાડીને ખબર પડતી?
પણ એનું શું વ્યસન બેસન કરે છે એ રહ્યો?
ફેશન નહીં ને ફેશન છે.
તે ફેશન તો મારે નહીં. આ
તારી ફેશનમાં ને એની ફેશનમાં ફેર છે.
હું જવાનો જો, સોખી વાત છે ને.
ના પાડું નહીં ખબર પડતી, ના કમર લફડાય હાલ હમણાં. એ બલ્યા પા ના થતો.
ગોધા ના ગાલજો કહું, હું તો જવાનો છું,
તારો બા બાપ થવ તારો ગોધા ના છે એટલે
હું તો જવાનો બલ્યા પહાણ જ.
મારી માની જગન ઓને હાથ લોબા કરતો થઈ ગયો તો રોગ ના લાગે. ના પાડું છું લ્યા, બલ્યા પા નહીં જાય બલ્યાને. હું કેવું કોઈ કીધા જેવું નહીં.
આમ હેડો ખાવા, ભોપટો ચડાઈ બેસી જા આગળ.
ખાઈએ છીએ વળી હું તમે કે હો તાણે ખાવું અમે.
એ તો ખબર છે, ભૂસા તો રહી શકતા નહીં, ખાલી બસ ભોપટો ચડાવતા જ આવડે, બીજું કોઈ આવડે જ તમને? બસ નેની વાતમાં રોજ ઝઘડા, નેની વાતમાં રોજ ઝઘડા, અને એ ઝઘડો મારા ઉપર જ આવી જાય ફટ દઈને. જોડે હું જ બધું કરતી હોય. આ છોકરાને શિકાર હું ભમરો છે તે શોય હગો જ થતો નહીં. આ તમે સુધર્યા વાત તો બધું થઈ ગયું હોત.
પેલો ફોન આવે છે, જે લાવજે ફોન લાય.
શો મેલ્યો છે?
પેલો દેખાય છે ઓછું છે કે ભમેળા છે?
શો શો જોન ક્યાં મેલ દેશો? લ્યો ઉપર તો આવડે છે પાછું.
હલો.
હેલો.
હા કોણ?
હા મેઠાભા, ટીનુ બોલું.
હા બોલ બેટા.
શું કરો છો?
કોઈના ઘેર જ હતો બેટા, હવે એ તરફ હું જવું જા.
એટલે હું તમારે પેલી વાત નથી કરી મને હારીને તો આપણે બલાન હગા નહીં, તે હું ઈવોને ઘેર થઈને જ નીકળ્યો, તે બાપો ને સોડીને બધા ઘેર જ હતો.
ઓ શું કર્યું કે છે બેટા? હા
એ પછી વાત કરી મેં, બરાબર?
હા
તે કીધું પૂરી વાત કરી નાખી કે મેં તને એવું થોડા આપણે જોઈ જઈએ આવીને છોકરાને જોઈ જઈએ એમ કીધું.
હા, એવું?
હોવા એટલે જોવા આવું છું ને હું હંગાથી આવું, મારા હારાની હવે પાછો વળ્યો છું, લઈને આવું છું પછી.
એટલે હું જોવા આવે છે એવું છે બેટા?
હોવા.
આય આય આય, હું તો કહું છું આ મારા છોકરાને તો તું આ મારા છોકરાને આટલું હગું કરાય ને તો તને જિંદગી હું જે તારું છે ને ઋણ નહીં પેલી કરી શકું.
ના ના, એવું કોઈ નહીં બેઠા, તો સેવાનું કોમ છે મેઠા કયો, સેવાનું કોમ છે તો.
હા હા રે બેટા, હો લઈને આય.
અને હું કહું છું એમ થોડો હરખો તૈયાર બૈયાર કરજો પાછા.
હા કશું હતું નહીં હો. એ હા હા હા
હા, હું આવું લઈને આવું.
શું થયું? ચમા હસો?
તાલી હાલ
લ્યો,
કહું છું આપણ લડતો રહે ને આપણે બંને હગું આવી છે. પેલો ટીણો નતા.
તમે હું કહેતી હતી, તમે વગર કોમનું મને દોષ આલો, મને વગર કોમનું લડવાનું કરો.
સાચી વાત, સાચી વાત ડોશી હો,
આપણે લડાઈએ ને એટલે મહેલામાં કેવું થાય કે રોજ લડાઈ એમ કઈ કોઈ હગું એ ના કરાય આપણા છોકરાનું.
સાચી વાત છે ડોશી. પેલો ટીણું નહીં, એને કોક હારી મોની કોક છે તે ભાઈ સોડી હોય જો આ શું બલ્યા.
હોય જો લ્યો, આપણો ખર્ચો બચે, બધું હરખું થઈ ગયું આપણો દાડો.
ઓ યાર, સાચી વાત છે
અને આજના આજ પાછું હું ફટોફટ ખાટલા બાટલા પોથરી દઉં.
તાણે. હા ખરું ખરું ડોશી, તું કહું આટલું મારા છોકરાને હગું થઈ જાત વળી હું ગંગા ના આવ્યો.
મારા ઓછા સા મેલ્યો 3 વાગ્યા, સા મેલ્યો 3 રકે બી બેઠા બેઠા પીજો, પણ આ મારા શંકરીઓ ના આવ્યો. આ કે છે બલ્યા ની જઉં છું છે શિખર. આ બલ્યો મને લાગે છે ને ધંધા ના લગાડી દે. મારા તો બાપ એકના એક છોકરો લોસો પર છે. આય, મને જવા દે ને કામ. મારા છોકરાના ગુપાસું થઈ જાય તો લોસો પડે, મારો ઘર બંધ થઈ જાય.
શંકર, તને એક વાત કરું?
બોલ.
મને જોવા આવું સાચું તાણ તાણ તને ખબર નહીં?
હા, ના હોય. શોથી હાલે? ના.
હા, ટીનું નહીં, એ લઈને આવે છે હગું મારું.
ઓવ હાય, ના હોય.
તાણ
વાત સાચી. તારા થઈ જાય તો વળી સારું ખોટું. તારા અમે બહેરાના બહુ હો હાથ, શું કેવું?
હા, એ વાત સાચી શંકર હો.
હા. હમ
મારા બાપાને ટેન્શન એટલું જાય કહું છું.
ઓય.
અરે હા, આવો આવો.
બોલા તો જા બેઠો બા.
ઓવા
બોલા ખુરશીઓ લેતા. હા, જો આ ઘર છે ને આ જમીન ખરી ને બધી.
ઓવા ઓવા
માં, એ માં, હું બાપાને બોલાવ આવું.
તો જો
આ મહેમાન આવ્યા છે ને.
કે કુદા ને હું તું એ આવ આવ
શું તો
ઓવા.
આવ આ લાવ
પોણી બોણી હાલો મહેમાનો.
કશું કેનાલનું પાણી આવે બોરનું?
એનો બોર બનાવે, એ બોરનું આવે કેનાલ બે બે રેલા બે બાજુથી આવે છે.
બે, હા બરાબર.
હા, જે જોવે એ. આ અમારા બલજીનભાઈ બનશે રે.
તમે ભાઈ બાંધો ને?
લ્યો.
હા, જીગરી ભાઈ ભાઈ.
લે પોણી બોણી.
હા, તારે
અમે તો બે જણા ભેગું ખાતા ને.
લે
આવો.
હા, એ આવો.
હા શંકર,
હોવા.
બીજી ખુરશી લેતા, બીજી ખુરશી.
બે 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 પેલા ખુરશી લેતો, પેલા ખુરશી લેતો. પોણી પોણી હાલે પેલા ચા.
હા, લે.
ના.
હા, બોલો.
મને કહું પાણી ના આપું.
હા, એ
હાલો હાલો.
હાલે મને હાલે.
ભૂલી ગયો.
કહેવાય કશું
અરે ભાઈ,
ભોળા છે ને કો
આ યુવાનો ડોસી સારે આ જો ને, એ આપણો છોકરો કહેતા હતા ને, એ આ છોકરો છે, જોઈ લે.
બાપા મોસો લેતા.
એ તો ગરીબ તને કોઈ
ચાલ ચાલ શંકર લેતો બેટા, ચાલ છે.
કરી ગાય જો.
આપણે એવું જ જોવે જો.
હા, આપણે તો માણસો સારો જોવું કયો તમને ગમે બસ ગમે તો બે.
હવ
હવે મારા હારી મને ગમે તો ફાઇનલ કરીએ આપણો.
જો અમારે જેવું છે ટીનાજી, ખબર છે? થોડી છોકરાને ગમે તો આપણે તો
લે માં મને.
તમારે પીવો?
ફાઇનલ જ.
હા, એ તો સર હા, બરોબર.
અત્યારે જોવાનું નીકળ્યું છે એટલે.
હવે આ બધો નવો નિયમો નહીં નીકળ્યા કયો તાને.
હા
કોઈ બી શાંતિ કાકા.
હા, શાંતિ શાંતિ.
સાંજનો નીકળ્યો છે લ્યા, કોઈ ખબર પડે છે?
હું થા?
આ બતાય, આ બતાય ને હું છે કરી છું.
હું થા? હું છે?
મગજ વગર ના ઈવો ના ઈ પાહા ઈ શું બેહર્યો છે?
શમ?
તાને ખબર નહીં પડતી ના પાડી તી?
ખબર નહીં, બલ્યાન જોવા આવ્યો છે. પેલી છોડી દેખાય ને એ રહી.
હે?
તાની.
કોણ સાહેબ રે?
શી ખબર, હું અનુ હું ખબર હે, પેલી છોડી રહી ને.
એટલે હગું કરવા આવ્યા છે?
ઓવા.
એવું છે એમ?
તાણી.
હા બે મારા ઓળખ્યા. આ હું તો આ ટાઢા પાહા વાળો ને હગો થવા મળે ને મારો છોકરો એમને એમ તરબૂચ જેવો ફરે, કશું કોઈ ના ગમાડવાનું. કોણ ગમા? હગા છે મેઠા ભાઈ?
હા
આવો ક્યાં ભાઈ, આવો.
આવો હગા, આવો.
હા હા, આવો.
ના હો મજા ના બે હોય એટલે બે હો
બેહો બેહો, આ બાજુ બેહો.
ક્યાં ક્યાં ભાઈ, પાણી ચાલશે?
ન ચાલશે ફોન તો મત.
ચાલો પીવો તો હવે ચાલ.
હું કહેતો
હા ચાલ પીઓ. એ શંકર હાલજે.
શું જો, અરે પેલી સોળી છે અને આ સોળીનો બાપો છે, બરોબર?
હા
અને ના હોય ને તો બલા બેહોન ઈવન ના હોય તો શોખ વાત કરવા નીકળો. હજુ એકબીજાને ગમ હતા, આપણે ફાઇનલ કરીએ, બરોબર?
હા હા કશું વાંધો જો આપણા તો કોઈ જોવાનું ના હોય.
ઓ સાચી વાત, સાચી વાત.
ઈ ઓન બેને ગામમાં એટલે થયું, બીજું હું.
એટલે મેં વાત કરી.
એટલે તું કે, તું બે જણ કે મારા તું.
એવું હા ખુશ થઈ હારી ગમો. પછી આ છોકરો છે તો બે જણા તમે વાત કરતા હોજો અને ગમે ના એ નહીં, અરે પેલા ગરીબ જેવો રે બલા બલજેવ આવ
આ જાડો જાડો રે.
હા
આવ. હા, તમે જો વાત કરતા હો. એ તો વાત કરવા નીકળે.
હા,
કીધું છોડી ભણેલી હે?
થોડી તો કોલેજ કરે છે.
કોલેજ કરાવી.
કોલેજ કરે છે કે કઈ નહીં? પૂરી થઈ ગઈ,
ડોહા ભણેલી હે.
ના પૂરી થઈ કોલેજ તો પૂરી થઈ.
પૂરી થઈ ગઈ કોલેજ.
હા કશું વાંધો નહીં. ગામમાં તો પછી આગળ વાત હેડે.
હા.
ઓય બેહી જા, ઓય બેહી જા.
હા, શું કરો છો તમે? નામ તમારું?
મારું નામ બલજી.
બલજી. નામ હારું?
હા, અને તમારું નામ?
રોશની.
બરાબર છે.
હા, શું કરો તે?
હા, બધો ઘરનો કામ કરવાનો,
ઘરનો એ તો પણ બરોબર, એટલે આમ ભણવાનું
ભણવાનું બંધ કરી દીધું.
ચમ તે?
આ બધો ઘરનો કામ હતો, કોઈ કરે એવું નહોતું એટલે ઘેર
ઓહો, તમે એકને બુન બુન નહીં એમ?
ના, હું મારા બાપાને એકલો
હા, એટલે ઘરના કામ શું કરો? આમ ખેતીનું કામ કરો?
બધો કામ આવી ગયો ઘરનો, કોઈ બાકી નહીં કોમ.
એટલું આમ પણ કયો જ ખરા.
હા,
હા હા,
કહું, પહેલાં તો વાહન ઘસવાનો, હા, બીજો કપડો ધોવાનો, અને ત્રીજોમાં બધું બધું કરી દેવાનું કોમ, શાક વઘારવાનું ઘરમાં જેટલું હોય ને એ બધું કોમ કરી દેવાનું આપણે.
વાહ, હા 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 હા, એટલું તો જોઈ જ રહી હતી. ઘરનું કામ બધું કરે તો મારે તો ખાટલામાં બેસી શાંતિથી બેસી રહેવાનું. હા, જો બીજું બધું કામ કરવાનું, લુગડો બુગડો બધું ધોવાનું.
હા હા, મારે તો, હા હા, મારે તો કપડાં મેચિંગ કરવા છે.
હા, ત્યારે હું એ કોલેજ કરું છું, મારે ભણવાનું ચાલુ છે. હા, હવે લેના મેચિંગ થઈ ગયું આજે.
આપણે બેન.
ભગવાને ઉપરથી જ મોકલ્યા મેચિંગ કરીને.
હા, અને તમે મને ગમો છો ને?
હવે હા હા, ગમો જ છે. હું તમે મને બહુ ગમો, હું એ તમને ગમું.
હા, ગમો ને મને, જેમ ના ગમો, જબ્બર ગમો.
હા હા, લે તન તાલી.
એક વખત બીજા તાલી.
હા હા, કઈ હતી તાન?
હા, હવ તાર બાબાને કહે છે પાછી.
હા, અને હવે જો એક હજી વાત હું કહેવાની ભૂલી છે, મારા મનની વાત કહું.
હા,
મારે જો જવું હોય, આબુ હોય, કદી રોકટોક નહીં કરવાની. મને એવું રોકટોક બધું બધું મને પસંદ નહીં.
હું તને કશું બોલું નહીં, તારે જો જવું ફરવું,
ખાવા પીવા મેં નહીં, મને તો બધો બહારનું ખાવાનું સારું ગમે.
હા ખાવું, તારે જે ખાવું, હોટલમાં ખાવાનું,
બસ હા, પછી મને જે તો ફરવું સારું ગમે. મને લુગડોનો બહુ શોખ. મને નવો નવો મહિનામાં બે જોડી લુગડો જોવું.
મહિનાની ત્રણ જોડી.
ઓહો, સૌથી સારું તાન લ્યો, બસ જોવું તો એવું મળ્યું.
હા
ભગવાન, આ તો ભવ ના ભૂલું તમને અને તમને ના ભૂલું આ તો ભવ.
હા
લે હેડ, લે તમે આગળ તો અગાઉ વાત કહું.
હા
હાથમાં રૂપિયો તો આલો, હાથમાં રૂપિયો બુપિયો તો આલો.
હા, એ તો પછી જઈને.
હા
બરાબર, રોટલાનું તો
આ કરાઈ દઈએ રોટલા આપણે.
ભલા આવો, અરે આવો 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 બધું.
શું કર્યું કે હમ?
ઓ મને તો ગમે.
તો મને ગમે.
હાડી ગયું?
હા.
હા, તો ખરું. બેઠા બા, હેડો, કંકુ ના કરો, હેડો હવે.
હા,
બેની હાથ છે.
ડોહા કંકુના થઈ ગયા.
ખરેખર?
હાવ, બેની હાથ છે.
હા, સાચી વાત.
હાવ હાવ હાવ.
અરે રે
જો,
ઓ વનનું થાજી માં.
એ ભગવાન, ના તારું સારું થઈ ગયો, સારું થઈ ગયો.
ગમી ગમી ગમી. હવે એ તો હવે એના કિસ્મત, બેવાના કિસ્મત, હવે એવાના કિસ્મતમાં
લાવો પાણી, લાવો પીપના પાણી લાવો, ઠંડુ પાણી પાવો.
એ તો બેવાને ગમ્યું એટલે હવે પાકું કરી કરી નાખે કીધું હવે.
હા.
મારા ઓરસા ઓના ઓના જો કે પાહા ફેર છે તોય ઓનો હગું થઈ ગયું. મારા ઝઘડબોરો એમને બે જોઈને લોકોનો હગો જોઈને ખુશ થાય છે.
બાબા, આગું થઈ ગયું.
હા ભાઈ, બંને આગો થઈ ગયો.
યાર
લ્યો આગળ પાણી આલો.
બલ્લી આગું થઈ ગયું.
હા ભાઈ, બંને આગો થઈ ગયો.
સારું કહેવાય, સારું સારું કહેવાય
હા,
કેવું ભાઈ, આવા છે ને ઉનાળામાં ઢોલ વગાડવાનો છે.
મારા, સારું કહેવાય, સારું કહેવાય બેટા, સારું કહેવાય.
અલે એ શેહુભાઈ, એ શેહુભાઈ,
હું સપારે
બોમ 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 કરવું ને, બોમ બોમ
એ શેહુભાઈ, અલે એ ભાઈ શેહુ, અલે એ
ના,
બોમ બોમ કરવું નહીં, બોમ બોમ કરવું નહીં યાર.
છોકરા કે આ હોય હું કે મારો છો? છોકરા એવું કર્યું પણ છોકરા એવું કર્યું, હું કર્યું?
અરે પણ ચેહોબા હું કા
અલ્યા કોમ કશું કરતો નહીં ને બસ રખડવું છે, રખડવું છે.
પણ ઘેર જઈને કયો કોઈ ના કે મારે હગાયા છે મહેમાન છે યાર, મહેમાન છે યાર, તમે યાર
અરે પેલા મહેમાન છે યાર, તમે તો શું મોજ છો યાર, કોઈ છોકરાને મારો છો?
આટલા આટલા તાય
ઉઠા પાણી.
ના મારશો.
અલ્યા નહીં મારતો અમે,
હું છે,
રાજો કાકા.
આટલા લાંબા જામ ખાલી.
હું છે?
તને શરમ આવે છે અલ્યા, શરમ આવે છે? શરમ વગરના પેલાનું હગું થઈ ગયું તું એના તારા ભાઈ બના હગું જોઈને હું છે.
અરે શરમ તો તમને આવે, મુય ના હંગાત ફરું હગું
અલે એ
અરે મેકા ભાઈ,
ના થાય.
શેહુભાઈ, અરે એ
અરે આગળ આવજો કે યાર.
શરમ પાણી.
અરે એ મહેમાન છે યાર, ખબર પડે તો નહીં પડતી કોઈ યાર તમને તો.
અરે યાર મારા છોકરાને
અલ્યા યાર હગા યાર, આવો ઓના છોકરામાં સાર નહીં તો એનો હગું થઈ ગયું. મારા છોકરામાં હું ખોમી છે?
ચેવભાઈ એવું ના કે મારા છોકરાને હું શાન નહીં બધો.
ભાભી તમે આખો તમને ખબર ના પડે મારા છોકરામાં કોઈ ખોમી છે?
આ તમારો છોકરો જ નહીં?
મારો છોકરો છે યાર, એમાં કોઈ ખોમી ખરી?
હું થયું પણ?
કોઈ કશું કોમી નહીં, પણ હું થયું યાર એ તો કયો.
આમાં આ છોકરામાં ભલી વાર નહીં હમુરદો એ આખું બધું ષડયંત્ર આખું દોઢું છે તો એનું હગું થઈ ગયું યાર.
એ એવું બોલે લે કેવું તો. અરે મારો છોકરો સીધો છે, બધી રીતે કમ્પ્લીટ છે.
જોજો ડોહા, એના છોકરા નહીં થતું ને એટલે આપણા છોકરાને કહેવા આયા છે રે.
પણ મારો છોકરો સીધામાં સીધો છે, એનામાં હું ખોમી છે?
અરે હું કોમી છે? અરે હોય કયો કે યાર,
તાણે
હગા હગું ના કરતા લોસા પડે એવું છે ખરેખર, લોસા પડે.
જે હોય કેજો સુખવટ. એવું છે?
હમણાં તઈ જો
એ ચેલા તું વધારે બોલે લે, મારા છોકરા હું કોમી છે, કમ્પ્લીટ છે, હીરો જેવો છે, કોમ બધું ઘરનું કરે છે, બધી જવાબદારી લે છે, તારો જો બધું પેડો મારવાનો આવે છે.
વાત સાચી કાકા.
હું ખોમી થાય તો આખું ગોમ જાણે મેડમ, મારો શું કહેવાના આવે છે યાર.
અરે હું કોમી છે તાણે યાર.
તમે લડશો નહીં ટીનાજી, મારા રોશનીનું મારા બેટાને હક કરવું નહીં.
હું થયું તો કે હું થયું, હું કોમી છે?
પણ એ બે ઓન ગમે છે હવે વઈ તો પછી હું લ્યા ના
હા
તમે તમે
પાડો.
જો બાપા, હું પૈણે તો વાજ પૈણે, બીજો હું તો નહીં પૈણું.
તમે
લ્યો.
થોડી વાપરી લે, તારા વાયકણ ઘણું હગું નહીં કરવાનું, નહીં કરવાનું, નહીં કરવાનું.
મારે વાજ પૈણવાનું છે, વાજ પૈણવાનું છે, વાજ પૈણવાનું છે, બલજી અંગાત જ પૈણવાનું છે.
વાપરી લે મારી વાત જો, પછી પાછળથી કોઈ ડખાતા હોય તો મારા કોઈ જોવાનું નહીં. જો આ તને કહી દીધું.
અરે આગા
તમારે થોડી રહેવાનું છે, મારે રહેવાનું છે.
તમારે જોડીને કોઈ તકલીફ નહીં પડે, બધી રીતે સુખ શાંતિ રહે.
ખાલી જગ્યા રોશની બલજીજી.
હારું હેડ ને, તને ગમે એ ખરું તાને. બીજું તો હું.
અને આ તો છે ઈરખાળું છે બધા, એટલા બધું પેડા મારે છે.
બેજો બે. બેજો ટીના બે.
બ્યો બ્યો. એ ભાઈ, તું જતો રહે, જતો રહે.
હાલ લે, હાલ લે, હાલો. હા, બે હવે બધું જફા ના કરો હવે, એકબીજા ગમી છે ને તાર.
પણ આ મહેમાન બેઠા છે, મારે કોઈ કહેવું પડશે.
હેડ ઘર ખોયા, તું તો આબરૂ કાઢી મારી. તું શિખર તને લુગડા પહેરે દે લે, હેડ ઘેર લઈ જા.
આગા તમે બીજાને વાતોમાં આવજો, શું કેવું છોકરા?
આ તો અમુક માણસો હોય એવા.
તાણે તત્વો હોય તાણ.
આ તાણા બે ગમે છે ને.
આ તો મને શેટી લઈને પેલું કે આવું છે ને આ ગરદોરો છે ને.
ના ના, મારો છોકરો બધી રીતે ઘરનો કોમ, જવાબદારી બધી કમ્પ્લીટ છે.
હા.
કોઈ વાતનું દુઃખ જ નહીં અમારા ઘરમાં.
તાણ હું તમે ઓન પૂછી લ્યો.
સાચી વાત છે, ખાવામાં તો ઓછું ખાય.
હારું હેડો નું.